નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ, કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. લોકસભાની ચૂંટણીને લઈને અત્યારે દેશભરમાં માહોલ જામ્યો છે. ત્રીજા તબક્કાનું મતદાન જે સાત મેના રોજ થવાનું છે તેને લઈને અત્યારે પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. ગુજરાતમાં સાત મેના રોજ તમામ બેઠકો પર મતદાન થવાનું છે, એટલે અહીં સૌથી વધારે પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે અને તમામ પક્ષો દ્વારા તો પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ઉમેદવાર પોતપોતાની રીતે પોતાના સમર્થકો સાથે, પાર્ટીના કાર્યકર્તાઓ સાથે પ્રચાર કરી રહ્યો છે અને હવે સ્ટાર પ્રચારકોની પણ એન્ટ્રી થઈ ગઈ છે. હાલમાં જ કોંગ્રેસ તરફથી સ્ટાર પ્રચારક તરીકે પ્રિયંકા ગાંધી આવ્યા હતા, રાહુલ ગાંધી પણ આવ્યા હતા, એમણે સભાઓ ગજવી અને આજે વડાપ્રધાનની એન્ટ્રી પણ થઈ ગઈ છે ગુજરાતમાં અને બે દિવસ ગુજરાતમાં તેઓ હાલ પ્રવાસે છે. હાલમાં જ જ્યારે હું શો કરી રહ્યું છું, બસ એના થોડા સમય પહેલાં જ એમણે સભાને સંબોધિત કરી ડીસાથી અને અહીંથી તેમણે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. આ પછી તેઓ હિંમતનગર જશે અને પછી આવતીકાલે પણ ચાર જેટલી સભાઓ છે, કુલ છ સભાઓ તો તેઓ આ બે દિવસની અંદર કરી લેવાના છે. તો આ જે અત્યારે જોરશોરથી પ્રચાર તમામ પાર્ટીઓ દ્વારા થઈ રહ્યો છે તેની કેટલી અસર થશે ચૂંટણીના આટલા દિવસ પહેલાં, કારણ કે હવે બસ થોડા જ સમયની બાકી રહી છે, એની અસર સાથે સાથે વડાપ્રધાનનો જે આ પ્રવાસ છે તે કઈ રીતે હવે આખું જે રાજકીય સમીકરણ અત્યારે સર્જાયું છે ગુજરાતમાં તેને કઈ રીતે બદલી નાખશે, કેટલી અસર થશે તેમના પ્રવાસની, તેમની સભાઓની, તેમના ભાષણોની, તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક યોગેશભાઈ ચુડગર, સાથે સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા પણ ઉપસ્થિત છે. આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. શરૂઆત યોગેશભાઈ આપનાથી કરું છું. આમ તો જ્યારે ગુજરાતના રાજકારણની વાત કરવામાં આવે, અત્યારે જે રાજકારણ છે, પહેલાં શરૂઆતમાં હતું કે ભાજપ જ જીતશે, અત્યારે પણ આમ તો ઓવરઓલ એવું લાગે છે કે ના, ભાજપ તરફી માહોલ છે, પરંતુ વિરોધના સૂર ભાજપ તરફી છેલ્લા થોડા સમયમાં જે ઉઠ્યા, અત્યારે હવે ધીરે ધીરે હવે આ વિરોધ ભૂલાઈ જશે, કારણ કે વડાપ્રધાનનો પ્રવાસ થઈ રહ્યો છે એવી માન્યતા છે. શું ખરેખર આવી સ્થિતિનું નિર્માણ થઈ શકે?
સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટી છેલ્લી બે લોકસભાની ચૂંટણીમાં છવ્વીસે છવ્વીસ સીટ મેળવે એ એ એક ઇતિહાસ હતો અને આ ત્રીજી હેટ્રિક પણ કરશે એવી ગણતરી હતી. પરંતુ અત્યારે જે વાતાવરણ ઊભું થયું છે, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના Gujarat ના નેતાઓએ જે કંઈ વાણી વિલાસ કર્યો છે અથવા તો કેટલીક એવા નિવેદનો કર્યા છે જેને કારણે જનતાની લાગણી દુભાઈ છે અથવા તો કેટલાક વિભાગોને, આખા આખા Gujarat ની જનતાને નહીં પણ કેટલાક સમાજોને એનાથી અસર થઈ છે. તે ઉપરાંત મોંઘવારી, બેરોજગારી વગેરે વગેરે જે મુદ્દાઓ હતા એનો કોઈ ઉકેલ આવ્યો નથી ને દિવસે દિવસે એ બધું વધતું જાય છે. એટલે સામાન્ય પ્રજામાં અમે લોકો જ્યાં ફરીએ છીએ ત્યાં પછી તો રિપોર્ટ જે આવે છે જુદા હોય છે, લોકોમાં એટલો બધો રોષ છે કે મોંઘવારી એટલી બધી વધી ગઈ છે કે આજે એક માણસનો પગાર પચીસ હજાર હતો એનો પાંત્રીસ હજાર નથી થયો, પણ જે દૂધ પચીસ રૂપિયા મળતું હતું અત્યારે ત્રીસ રૂપિયા મળતું થઈ ગયું. અને એવી જ રીતે દરેક વસ્તુના ભાવ વધતા ગયા, શિક્ષણનું સ્તર નીચું જતું ગયું અને કેટલી બધી મુશ્કેલીઓ. કિસાનોની વાત કરો, ખેડૂતોને એટલી બધી મુશ્કેલી છે કે એ લોકોને ખેતીમાંથી કોઈ ઉપજ થવાની તો વાત રહી. વડાપ્રધાન શ્રીએ તો એમને કીધું હતું કે તમારી આવક ડબલી ડબલ થશે, એને બદલે ડબલ થવાને બદલે અત્યારે ખેડૂતોના દીકરાઓ ખેતી છોડીને શહેરમાં નાની નોકરી કરવા જાય. આ પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીને વોટ આપવાની બાબતે પ્રજામાં એક અસમંજસતા હતી અને તેમાં ક્ષત્રિય સમાજથી માંડીને કેટલા બધા સમાજમાં કેટલાક મનદુખો થયા અને એના કારણે સમાજ આખો નારાજ થયો. ખેડૂતો, ક્ષત્રિયો એકત્રિત થયા, ક્ષત્રિયાણીઓ પણ રણે ચડી. આ પરિસ્થિતિ જે ઊભી થઈ એને કારણે ક્યાંક એવું લાગતું હતું કે પૂરેપૂરી છવ્વીસ સીટો જીતવાનું ભારતીય જનતા પાર્ટી માટે શક્ય નથી. એમાંની તમે અમુક સીટો ગણો, દાખલા તરીકે ગેનીબેન, ગેનીબેનની જે બનાસકાંઠાની જે સીટ છે એ તો એમ લાગે કે આ આ સીટ તો ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી ગુમાવશે, કારણ કે એમની સામેના જે ઉમેદવાર છે ખૂબ ભણેલા છે વગેરે વગેરે અને ડેરી ઉદ્યોગના કુટુંબમાંથી આવે છે, પણ ગેનીબેનનો જે લોકોમાં પ્રભાવ છે એના કારણે એ સીટ ગુમાવવી પડશે. એવી રીતે ઘણી બધી સીટો એવી છે કે જ્યાં આગળ ઉમેદવારોની બાબતે તકલીફ થઈ. આ વખતે ભારતીય જનતા પાર્ટીએ નવો ઇતિહાસ રચ્યો કે પોતે જેને ટિકિટ આપી હોય એને ઉમેદવારી બદલવામાં આવે, આવું અગાઉ ક્યારે થયું નહોતું. એટલે આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક આવી રીતે નબળીઓ જોવા મળી છે. પરંતુ હવે આજે સ્ટાર પ્રચારક તરીકે અમિત શાહ અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હવે પ્રચાર હાથમાં લીધો છે અને એ બાજી કેટલી બદલી શકે છે એ જોવાનું રહે. અત્યારે જ હમણાં થોડી વાર પહેલા એમણે જે ડીસામાં સભા કરી અને એના કારણે લોકોમાં કેટલો ઉત્સાહ પ્રેરાશે, એના કાર્યકરોમાં કેટલું જોમ વધશે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ક્યાંક ને ક્યાંક નબળા હોય એવા દેખાવ થતા હતા, એ હવે થોડું જોર લગાવીને કામ કરશે. મોદી સાહેબના આજના પ્રચાર સભાને કારણે હજુ તો બીજી પાંચ સભાઓ બાકી છે. આ બધી સભાઓ થાય અને કાર્યકરોમાં જોમ આવે અને લોકોમાં પણ મોદીજી જે આપણા Gujarat ના પનોતા પુત્ર છે એના માટે વિશ્વાસ થાય. કારણ કે આજે મોદીજીએ ફરીથી કીધું કે તમે રેખાબેન ચૌધરીને વોટ આપો, એ વોટ સીધો મને મળશે, અને તમે મોદીને વોટ આપો છો એમ કરીને વોટ આપજો. એટલે આ મોદી મેજિક જે છે એ હવે આજે કેટલું અસરકારક રહે છે એ હવે જોવાનું રહે છે.
અને જયવંતભાઈ, આમ પણ ભાજપ માટે પ્રચારનો એજન્ડા મુખ્ય વડાપ્રધાન મોદી છે. એમનો ફેસ હંમેશાથી પ્રચાર માટેનો, કંઈ પણ વાત કરવી હોય તો છેલ્લે વાત મોદી ઉપર જ આવે છે. ઉમેદવાર પ્રચાર કરવા જાય, વોટ માંગવા જાય ત્યારે એવું નથી કહેતો ભાજપનો ઉમેદવાર કે મને વોટ આપો, મોદીને વોટ આપો, એવી રીતે જ વોટ માંગે છે. અમિત શાહ પણ જ્યારે આવ્યા હતા તેમણે ભાષણ આપ્યું, એમાં પણ એમણે વાત કરી કે તમે જે વોટ આપશો એ સીધો મોદીજીના ફાળે જશે. એટલે જે ફેસ પર એ લોકો વોટ માંગે છે, હવે એ ફેસ આવી ગયો છે અત્યારે Gujarat માં, એ ફેસ દ્વારા હવે વોટ માંગવામાં આવશે તો કેટલો બદલાવ આવશે?
જો હું એવું માનું છું કે મતદારો છે ત્રણ પ્રકારના હોય છે. એક મતદાર છે એ હંમેશા પક્ષને સમર્પિત મતદાર હોય છે. દાખલા તરીકે કોંગ્રેસનું વાત કરીએ તો એ કોંગ્રેસમાં પછી નહેરુ હોય કે ઇન્દિરા હોય કે રાજીવ ગાંધી હોય કે નરસિંહ રાવ હોય કે પછી રાહુલ ગાંધી હોય, એ કોંગ્રેસને જ મત કરવાના છે. એવી જ રીતે ભાજપને તો એમાં પછી ભૂતકાળમાં બલરાજ મધોક કે પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોય, શ્યામાપ્રસાદ મુખર્જી હોય કે પછી અટલજી હોય, અડવાણીજી હોય કે પછી અત્યારે NarendraModi અને અમિત શાહ હોય, તો એ ભાજપને જ મત કરવાના છે, એ પછી એના જે કોઈ નેતા હોય તે. અને એક પક્ષને સમર્પિત હોય છે અને એક વર્ગ છે એ નેતા જોતા હોય છે, અને એક વર્ગ છે ફ્લક્ચ્યુએટ હોય છે, એ પોતાનો સમાજ અને આપણે જે આ બધી ચર્ચાઓ કરીએ છીએ સમાજની કે પોતાના ગામને, પોતાના પડોશી હોય, પોતાના સહકર્મચારી હોય, આવું બધું જોતા હોય છે કે જે પોતાને લાભ કરાવી શકે છે, કારણ કે આમાં ઘણા બધા લાભો છે પાછલા બારણેથી અપાતા હોય છે. હવે આ ત્રણ મતદારો, ત્રણ વર્ગના મતદારો છે, એમાંથી જે પહેલો વર્ગ છે કે જેને એ તો ખસવાનો જ નથી, પણ બીજો વર્ગ છે જે ચહેરાને જોઈને મત આપે છે, એ એટલા માટે કે પોતાની જાતને તમે કઈ રીતે રજૂ કરી શકો છો. દાખલા તરીકે રાજીવ ગાંધી શરૂઆતમાં આવ્યા તો એની ઇમેજ એવી બનાવવામાં આવી હતી કે મિસ્ટર ક્લીન છે, એવું એને છોગું લગાવવામાં આવ્યું હતું. પણ પછી એ ઇમેજ છે બદલાઈ ગઈ, બોફોર્સ કાંડ આવ્યું અને પછી રાજીવ ગાંધી પોતે પણ કહ્યું કે હું એક રૂપિયો મોકલું છું ને નીચે પહોંચે છે માત્ર પંદર પૈસા, તો એ ઇમેજ આખી ધરાશયી થઈ ગઈ. અને પછી આપણે જોયું કે ઓગણીસો નેવ્યાસીમાં માત્ર પાંચ જ વર્ષના ગાળામાં આટલી તોતિંગ બહુમતી હોવા છતાં એ એની હાર થઈ ગઈ ને પછી પોતાના બળે આજ આજ સુધી ક્યારેય કોંગ્રેસ જીતી શકી નથી.
તો એક વાત આ છે. હવે સામે પક્ષે નરેન્દ્ર મોદીનો ચહેરો છે. નરેન્દ્ર મોદીએ પોતાની જાતને એવી રીતે રજૂ કરી છે અને એમાં તથ્ય પણ છે, એમાં આપણે સૌ નકારી પણ નથી શકાય એમ કે એ દેશ માટે ચિંતા કરે છે, દેશ માટે કામ કરે છે, ચૌદ પંદર સોળ કલાક કામ કરે છે. આપણે પ્રત્યક્ષ રીતે જોઈ પણ શકીએ છીએ કે એક ઠેકાણેથી રેલી કરીને આવે, બીજી ઠેકાણે જાય, સાથે સાથે એનું કામ પણ ચાલુ હોય. દેશ માટે જે કંઈ એક મજબૂત છબી છે એ એમણે રજૂ કરી છે. જે આઈએમએફ ના નેતાઓ, જે પેલા પ્રમુખો હોય, યુએન ના હોય કે પછી WHO ના હોય, આવા ઘણા બધા લોકોના જે નિવેદનો આવે છે અથવા તો કંપનીઓના જે સીઈઓ છે એના નિવેદનો આવે છે, એના આધારે પણ તમે એક એનું અનુમાન કરી શકો કે બે હજાર ચૌદ પહેલા આપણે ત્યાં સ્થિતિ એવી હતી કે મૂડીઝ કે ફીચ આ બધા જે આપણું રેટિંગ કરતા હતા, ડાઉનગ્રેડ કરતા હતા, એટલે કે આપણું આપણે ત્યાં કોઈ મૂડીરોકાણ કરવા ન આવે એવી એના માટે ચેતવતા હતા કે અહીંયા મૂડીરોકાણ કરવા જશો તો અહીંયા તમારા પૈસા ડૂબી જશે, એ પ્રકારનું રેટિંગ કરતા હતા. આજે સ્થિતિ એ છે કે લોકો સારું રેટિંગ કરે છે અને આપણો જીડીપી છે સારી રીતે જુએ છે. બીજી વાત એ આવે છે કે તમે આજે ડેવલપમેન્ટના નામે શું માત્ર ભાષણો આપો છો, શું માત્ર વચનો આપો છો કે પછી ખરેખર નક્કર કંઈ કરી બતાવો છો? આજે વડાપ્રધાન મોદીએ જે એમના ભાષણમાં કહ્યું કે વંદે ભારતમ વંદે ભારત છે પાલનપુર સ્ટેશને પહોંચી કે ન પહોંચી, તો એનો જવાબ કોઈ નકારમાં આપી શકે એમ નથી. ભૂતકાળમાં એવું થતું હતું કે ભાઈ એક જાહેરાત થઈ ગઈ નર્મદા યોજનાની ને છેલ્લા કેટલાય વર્ષોથી પછી એ કાગળ ઉપર ચાલ્યા જ કરે ચાલ્યા જ કરે, એમાં પછી કઈ ને કઈ બહાના બતાવવામાં આવે કે મધ્યપ્રદેશ વિરોધ કરે છે, રાજસ્થાન વિરોધ કરે છે અને મેધા પાટકર વિરોધ કરે છે. પરંતુ એ નર્મદા યોજનાને સાકાર કરી અને નર્મદા યોજનાના પાણી છે બનાસકાંઠા સુધી પહોંચ્યા કે અમદાવાદમાં સાબરમતી સુધી પહોંચ્યા કે સૌરાષ્ટ્રમાં સૌની યોજના સુધી પહોંચ્યા, તો એ દેખાતી વસ્તુ છે. એમાં કઈ તમારે કદાચ પ્રચાર ન કરો તો પણ એ લોકો સ્વયંભૂ સમજે જ છે કે પહેલા એવી કહેવત આવતી હતી કે ધંધુ કે દેશ ઉપર બંદૂકે દેશ ઉપર ધંધુ કે ન દેશો. તો પાણીની સમસ્યા હતી, આજે પણ છે. આજે પણ સરહદી વિસ્તારમાં પાણીનું કકળાટ છે. આજે પણ બનાસકાંઠામાં કેટલાક ગામો એવા છે કે જ્યાં પોસ્ટર લાગ્યા છે કે જો અમને પાણી નહીં મળે તો અમે બહિષ્કાર કરીશું મતદાનનો, એવી પણ સ્થિતિ છે જ. પણ ઓવરઓલ સ્થિતિ છે પ્રમાણમાં સુધરી છે, તો લોકો એ જોતા હોય છે અને આનો જ લાભ છે એ મને લાગે છે કે મતમાં પરિણામે છે. વિપક્ષો કહે છે કે ઈવીએમ ની બધી ગડબડ કરે છે, આમ પણ એ હકીકત નથી. જે આપણે લોકોને પણ આજે તમે ઘણી ચેનલોમાં જોશો કે લોકસભાના જે પેલું કરવા જાય છે તો એમાં પણ લોકો છે સ્વયંભૂ કહેતા હોય છે અને એ લોકોને પોતાના ઉમેદવાર કોણ હોય છે એ પણ ખબર નથી હોતી. તો એ લોકો માત્ર એ જ જુએ છે કે વડાપ્રધાન મોદી છે એને આપણે મત આપવો જોઈએ.
યોગેશભાઈ, આ જે પ્રચારની રણનીતિ છે બંને પક્ષોની તેના પર જો ધ્યાન દઈએ, કોંગ્રેસ દ્વારા જે પ્રચારની રણનીતિ બનાવવામાં આવી છે, ભાજપ દ્વારા, કારણ કે બે દિવસનો પ્રવાસ છે વડાપ્રધાનનો અને બે દિવસની અંદર છ સભાઓ તેઓ કરવાના છે અને તમામ એવી બેઠકો છે. આમાં જો આપણે નજર કરીએ તો કમસે કમ સૌરાષ્ટ્રની અંદર જ ત્રણ સભા છે, એટલે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વિરોધ હતો ક્ષત્રિય સમાજના કારણે, એટલે એ વિરોધને કારણ કે ત્રણ સભાઓ કરે એટલે એની અસર વધારે થશે, સૌરાષ્ટ્રમાં વિરોધ ઓછો થઈ જશે. બીજી તરફ અત્યારે બનાસકાંઠાની, સાબરકાંઠાની વાત કરવામાં આવે ત્યાં પણ એટલો વિરોધ હતો, હવે સભા બાદ કદાચ કોઈ બદલાવ આવે. અને બીજી તરફ કોંગ્રેસની જો વાત કરવામાં આવે, રાહુલ ગાંધી આવે ફક્ત એક સભા કરીને એ તેઓ જતા રહ્યા છે, હવે પછી ક્યાં સભા છે, શું છે એની કોઈ ખાસ કંઈ માહિતી પણ નથી. પ્રિયંકા ગાંધી ફરી આવશે તેવી વાત છે, પરંતુ સૌરાષ્ટ્રમાં તેઓ સભા કરશે કે ક્યાં કરશે તેને લઈને પણ કોઈ સ્પષ્ટ નથી. સ્ટાર પ્રચારકોને જે પ્રમાણમાં બતાવવા જોઈએ એ એક રણનીતિ નથી દેખાતી. અને બીજી તરફ ભાજપ દ્વારા એ છે કે ખબર છે કે આ ચહેરાથી વોટ મળવાના છે તો એમના માટે વધારે ચાન્સ આપવામાં આવ્યો છે સભાઓ માટે.
પ્રીતિ, તમારી વાત સાચી છે કે જે સ્ટાર પ્રચારકો ભારતીય જનતા તરફથી જે કંઈ યોજના કરવામાં આવી છે એ પ્રમાણે મોદી સાહેબ અને અમિત શાહ તો આવ્યા, એ ઉપરાંત રાજનાથસિંહ પણ આવી ગયા, નડ્ડા સાહેબ પણ આવવાના છે ને હજુ બીજા સ્ટાર પ્રચારકો પણ આવવાના છે અને જનતા ઉપર એમના વક્તવ્યની ચોક્કસ અસર થશે. એ જે કંઈ વાતો કરશે એનાથી માહોલ આખો બદલાય એવી પરિસ્થિતિ ઊભી થશે. ત્યારે બીજી બાજુ કોંગ્રેસની વાત કરો તો ગઈકાલે અમારા મિત્રોની મિટિંગ હતી, એમાં રાહુલ ગાંધી એવું કીધું કે ભાઈ દરેક મહિલાઓને અમે એક લાખ રૂપિયા આપીશું. ત્યારે અમારા એક મિત્રે કીધું એક લાખ શું કરવા કે છે, દસ લાખ કહેતા હો તો શું વાંધો છે? કારણ કે એમને આખા ભારતમાં કેટલા ઉમેદવાર ઉભા રાખ્યા છે, બહુમતી મેળવવા માટે બસો ને બોતેર સીટો જોઈએ, જ્યારે એમને પોતે તો બસો ને ત્રીસ ઉમેદવાર જ ઉભા રાખ્યા છે. બધાએ બસો ત્રીસે ત્રીસ જીતી જાય તો પણ એમની સરકાર તો થઈ શકે એવી નથી. પછી લાખ રૂપિયા આપો કે દસ લાખ રૂપિયા આપો, આ બધી વાતો કરો એનાથી લોકો ભરમાય નહીં. ક્યાંક તો જમીન ઉપર પગ રાખીને વાત કરવી જોઈએ. એટલે રાહુલ ગાંધી અત્યારે તો માત્ર આદિવાસી વિસ્તારમાં જ પ્રવાસ કર્યો છે, હવે બીજા હજુ પ્રવાસ ગોઠવાય છે. સાતમી તારીખ સુધીનું મતદાન છે એ આવે છે કે કેમ? પ્રિયંકા ગાંધી આવી ગયા અને એમને એવી કોઈ અસરકારક એમની છાપ પડી નથી. એટલે તમે વિચારો કે કોંગ્રેસ તરફથી કોઈ એવા પ્રયત્નો જોરદાર કરવામાં આવ્યા નથી, અથવા એમના પ્રાદેશિક નેતાઓ પણ એટલી અસરકારક પ્રચાર કરી શક્યા નથી. કોંગ્રેસ પાસે સંગઠન નબળું છે, એમના કાર્યકરો નથી. અને મને તો હું અમદાવાદ શહેરની કે ગાંધીનગરની વાત નહીં કરું, પણ કેટલાક નાના ગામોમાં તો કોંગ્રેસમાંથી કોણ ઉમેદવાર ઊભા છે અથવા તો એની પત્રિકાઓ કે કોઈ જાતનો પ્રચાર સાહિત્ય પણ પૂરતું વહેંચાયું નથી. ત્યારે તમે કોંગ્રેસને જીતવાની આશા કઈ રીતે રાખી શકો? બૂથ ઉપર મતદારને લાવીને એને તમે કમસે કમ વોટ કરે એટલું પણ કોંગ્રેસના કાર્યકરો કરે તો પણ એની થોડી અસર પડે. એટલે આ બાબતમાં કોંગ્રેસ સદંતર રીતે નિષ્ફળ નીવડી છે. અને એના કારણે ભારતીય જનતા પાર્ટીની બાજુ તમે જુઓ તો એમનું સંગઠન બહુ જ મજબૂત છે. બૂથ લેવલે પેજ સમિતિ વગેરે વગેરે કાર્યક્રમો એટલા બધા એમના ચાલે છે અને પ્લસ આટલા સ્ટાર પ્રચારકો આવીને જે કંઈ થોડો અસંતોષ હોય એને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. એટલે આ આ મારા જેવા અવલોકન કરે ત્યારે એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી જેટલો પ્રયત્ન કરે છે એનો અડધા ભાગનો પ્રયત્ન પણ જો કોંગ્રેસ કરે તો કમસે કમ બે ચાર સીટો પણ આવે. અને એક રાજકીય વિશ્લેષક તરીકે મને મનમાં એવી ઈચ્છા કરી કે વિરોધ પક્ષ કમસે કમ થોડો મજબૂત થાય, લોકસભામાં થોડો એનો અવાજ આવે. પણ એ શક્યતાઓ અત્યારે Gujarat નો માહોલ જોતા તો કોઈ મને એવી આશા દેખાતી નથી. એટલે ભારતીય જનતા પાર્ટીનું અત્યારે બળ મજબૂત છે અને આ બધા નેતાઓ આવીને જે કંઈ ખામીઓ રહી ગઈ છે એને ઢાંકી દેશે અને એ કાર્યકરોમાં પૂરતું જોમ આપશે. જ્યારે કોંગ્રેસના કાર્યકરો તો અત્યારે નિરાશ થઈને બેઠા છે અને ક્યાંક તો અત્યાર સુધી તો પરિસ્થિતિ એવી ઊભી થઈ હતી કે એમને ઉમેદવારો મળતા નહોતા. એ પરિસ્થિતિમાં જે તે પ્રમાણે ગોઠવીને અત્યારે ઉમેદવારો તૈયાર થયા છે અને એમનો જે ચૂંટણી ઢંઢેરો બહાર આવ્યો છે એનો લોકો જે અભ્યાસ કરે એવા છે એમને અભ્યાસ કર્યા પછી નિરાશા થઈ કે આ લોકો કોઈ બહુ વ્યવહારિક વાત તો કરી જ નથી, બધી હવામાં અધર વાતો જ કરી છે. એટલે આ રીતે જોતા અત્યારે કોંગ્રેસનું સંગઠન નબળું પડે છે, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત છે. બંને તરફથી જે પ્રચાર થાય છે એમાં ભારતીય જનતા પાર્ટીનો હાથ ઉપર હોય એવું મારું અવલોકન છે.
પણ નથી કે Gujarat માં આ વખતે કોંગ્રેસને કોઈ એવો ચાન્સ નથી મળ્યો પોતાની બાજી સુધારવા માટે, પોતાનું પેલું વર્ચસ્વ બતાવવા માટે. કેટલા બધા વિરોધ થઈ રહ્યા હતા, ભાજપ વિરુદ્ધ ક્ષત્રિય સમાજનો વિરોધ હતો, ભાજપના અંદરના અંદરના કાર્યકર્તાઓ વચ્ચેનો વિરોધ હતો, ઘણા બધા ચાન્સ મળ્યા, તેમ છતાં જેટલું જોઈએ, જેટલા પ્રમાણમાં એમને આ ચાન્સનો લાભ લેવો જોઈતો હતો એ નથી લઈ શક્યા એવું કહી શકાય?
ચોક્કસ, હું માનું છું કે ઓગણીસ બે હજાર બાવીસની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણીમાં એક આપનું મોજું હતું, એટલે એ રીતે કે ભાઈ લોકોમાં ચર્ચા હતી કે શું થશે શું નહીં, અને કોંગ્રેસ વાળા પણ એવું માનતા હતા કે ભાઈ આપના કારણે આપણે ત્રિશંકુ વિધાનસભા થશે અને આપણે આપના ટેકાથી સરકાર રચી દઈશું ને વગેરે. તો એ પછી સ્થિતિ એવી થઈ કે એમાં તો આપનો સફાયો થઈ ગયો અને સૌથી મોટો વિપક્ષ તરીકે કોંગ્રેસ જ રહ્યો. એટલે કે કોંગ્રેસની જે કઈ નબળી સીટ આવી, સત્તર બેઠકો આવી, એમ છતાંય તે કોંગ્રેસ છે મજબૂત રહી અને પ્રદેશ પ્રમુખ તરીકે શક્તિસિંહજી ગોહિલ આવ્યા. એમના આવ્યા પછી કોંગ્રેસમાં ઘણા બધા આપના નેતાઓ, કાર્યકર્તાઓ આવ્યા છે, અમુક ભાજપના પણ આવ્યા છે. હવે આ સ્થિતિ હોય ત્યારે એ પોતાનું પ્રોજેક્શન કરવામાં જ નિષ્ફળ ગયા કે અમે મજબૂત થઈ રહ્યા છે, અને એ જો પ્રોજેક્શન કર્યું હોત અને એક નિર્ણય રાખ્યો હોત અડગ કે ભાઈ આપણે કોઈની સાથે ગઠબંધન નથી કરવું અને આપણે સામી છાતીએ લડી લેશું, આજે જે વડાપ્રધાન મોદીએ શબ્દ વાપર્યો સામી છાતીએ લડી લેવું, તો એ જો કર્યું હોત તો આપની સાથે ગઠબંધન કરવાનો વારો ન આવત અને ભરૂચ અને ભાવનગરની બેઠક જે તાસક ઉપર આપને ધરી દીધી, અને જે કહેવાય કે ભાવનગર બેઠક તો શક્તિસિંહજી ગોહિલની પોતાની જ કહી શકાય, ભાવનગર એમનું વતન છે, અને સાથોસાથ ભરૂચ છે અહેમદ પટેલ જેવા ધુરંધર નેતાનું છે એ, અને ત્યાંથી એ ચૂંટાતા આવ્યા છે, તો એનો પરિવાર પણ આજે નિરાશ છે અને અહીંયા એ મત નહીં આપી શકે પોતાના જ ઉમેદવારને, એવી સ્થિતિ થઈ છે. તો એ જે તમે કરી શક્યા હોત, હવે શું થશે કે બે હજાર બાવીસની ચૂંટણીમાં તમે એમ કહેતા હતા કે આપ તો છે ભાજપની બી ટીમ છે, આપ પણ કહેતા હતા કે કોંગ્રેસ છે ભાજપની બી ટીમ છે, તો ભાજપ માટે એ બહુ મોટું મળી ગયું કે તમે જે એકબીજાને કહેતા હતા હવે તમે બી એકબીજાની સાથે હાથ મિલાવી લીધા. તો આપનો જન્મ જે કોંગ્રેસની વિરોધી પેલામાં આંદોલનમાંથી થયો હતો અને રોજ સવાર પડે ને ટીવી સામે આવીને કેજરીવાલ છે કે ભાઈ આ કપિલ સિબ્બલ ભ્રષ્ટાચાર છે, ચોર ચોર છે ને સલમાન ખુરશીદ ચોર છે ને એ રાજા ચોર છે ને આવું બધું કહેતા હતા. હવે બધા એકબીજા સાથે હાથ મેળવી લીધા. તો આ વસ્તુના કારણે એ કોંગ્રેસ પાસે તક હતી કે એ આપની આપને અલગ રાખે. અને કારણ કે એમાં શું થાય છે કે આજે દાખલા તરીકે બિહારમાં તમે જુઓ તો જ્યારથી રાષ્ટ્રીય જનતા દળ કે જનતા દળ આવ્યો છે ત્યારથી કોંગ્રેસનું નામું નખાઈ ગયું છે. ઉત્તર પ્રદેશમાં જ્યારથી મુલાયમસિંહ અને માયાવતી આવ્યા છે ત્યારથી કોંગ્રેસનું નામું નખાઈ ગયું છે. જ્યારથી પંજાબમાં અકાલી દળ અથવા તો આપ આવ્યો છે ત્યારથી કોંગ્રેસનું નામું નખાઈ ગયું છે. એવી રીતે તમિલનાડુમાં પણ ડીએમકે ના કારણે કોંગ્રેસ છે ત્યાં સત્તા ઉપર આવી શકી નથી. આંધ્રપ્રદેશમાં કોંગ્રેસમાંથી જગનમોહન રેડ્ડી છે અલગ પડ્યા ત્યારથી કોંગ્રેસ ત્યાં આવી શકી નથી. આ વખતે વળી તેલંગાણામાં આવી શક્યા. તો એક એ વસ્તુ સમજવાની જરૂર છે કે ખરેખર કોંગ્રેસનું જો કોઈ વિરોધી અથવા તો એને નુકસાન કરનાર હોય તો એ ભાજપ નથી, એ છે પ્રાદેશિક પક્ષો. અને જ્યાં સુધી કોંગ્રેસ આ વસ્તુ નહીં સમજે અને જ્યાં સુધી એ પોતાની છબી છે વધુ ઉજળી બનાવવાનો પ્રયત્ન નહીં કરે, એને એ માત્ર એવું જ કરે છે કે નરેન્દ્ર મોદીની જ છબી ખરાબ છે એવું બતાવવાનો પ્રયત્ન કરે, પણ તમારે સામે તમારી છબી પણ ઉજળી બતાવવી જોઈએ ને. આજે વડાપ્રધાન મોદી આવ્યા તો એમની એમની જે ભાષણની શૈલી તમે જુઓ કે પાટણ અને બનાસકાંઠા માટે એમણે ગુજરાતીમાં વાત કરી, તો એ કનેક્ટ થાય છે લોકો સાથે. પોતે અહીંયા રહેલા છે અહીંયા, અને અહીંયા રહેલા છે એટલે નહીં, એ કર્ણાટકમાં જશે તો કન્નડની થોડીક શબ્દો એ શીખી લેશે અને ત્યાં વાત કરશે. સુષ્મા સ્વરાજે કન્નડ ભાષા શીખી લીધી હતી. એવી રીતે તમિલનાડુમાં તમિલ ભાષામાં વાત કરવાનો પ્રયત્ન કરશે અને એ સ્થાનિક મુદ્દા ઉપાડે છે કે ભાઈ પાલનપુરે તમને ટ્રેન આવી કે ન આવી. જ્યારે રાહુલ ગાંધીનું જે પાટણ વાળું તમે યાદ કરો તો એમાં કોઈ સ્થાનિક મુદ્દા તમને નહીં જોવા મળે કે કોઈ સ્થાનિક મુદ્દે એમણે વાત કરી હોય, પટોળાની વાત કરી હોય, પાટણ જે એક Gujarat ની અસ્મિતાનું એક કેન્દ્ર હતું, ધમધમતું કેન્દ્ર, એની આજે શું સ્થિતિ છે તો એની એ વાત કરી શકે કે ભાઈ પહેલા પાટણ કેવું હતું સિદ્ધરાજ જયસિંહ સોલંકીના સમયમાં અને અત્યારે શું સ્થિતિ છે, તો એ કદાચ ભાજપને પણ ભારે પડી જાય એવા મુદ્દા છે. તો એ ક્યારેય વાત નથી કરતા. એને ઘસાયેલી ટેપ રેકોર્ડની જેમ માત્ર ને માત્ર મોંઘવારી, બેરોજગારી, એક્સરે કરાવીશું, અદાણી અંબાણી, બાવીસ ઉદ્યોગપતિ. આજ બે હજાર ચાર થી હું તો આજ સાંભળું છું કે વીસ વર્ષથી આજ એમની ઘસાયેલી ટેપ રેકોર્ડર સિવાય કઈ હોતું નથી. અને આમાંય પાછા જયારે રાજસ્થાનમાં એવું નથી કે પોતે રાજસ્થાનમાં સત્તામાં હોય છે તો ચાલો અદાણીને એમણે દૂર રાખ્યા, અંબાણીને દૂર રાખ્યા, તો એ એવું તો થતું નથી. ત્યાં તો પાછા હારતોરા કરીને સ્વાગત કરે કે આવો અમારે ત્યાં મૂડીરોકાણ કરો. જો એવું કરતા હોત તો હજી કદાચ લોકોને વિશ્વાસ બેસત, પણ એવું તો ત્યાં કરતા નથી. તો એનો અર્થ એ કે તમે ખાલી ભાષણ જ કરો છો, બાકી તમારે કોઈ અદાણી કે અંબાણી કોઈનો વિરોધ નથી. તો એના કારણે લોકો છે એની પ્રત્યે આકર્ષાતા નથી. બાકી એની પાસે તક તો સારી હતી આ વખતે.
આપણે વાત કરી રહ્યા છો કે નેતાની બોડી લેંગ્વેજ, તેમના ભાષણ આપવાની જે રીત છે તેમાં પણ ઘણો બધો ડિફરન્સ આવી જાય છે. વડાપ્રધાને આજે જ્યારે ભાષણની શરૂઆત કરી, મા અંબાના જયકાર સાથે શરૂઆત કરી હતી. રાહુલ ગાંધી આવ્યા, એમણે પણ એવી રીતે જ શરૂઆત કરી હતી મા અંબાના જયકાર સાથે, પરંતુ જે કોન્ફિડન્સ હોવો જોઈએ તો એ દેખાયો નહીં. એ બહુચર બોલવામાં પણ ક્યાંક અટકાયા. એટલે આ આવી બધી વસ્તુઓ છે ક્યાંક જે ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના લોકો ઘણું નોટિસ કરતા હોય, એનાથી કનેક્ટ થતા હોય, એ વાત પણ આપની સાચી છે. યોગેશભાઈ, સમયનો આમ તો અભાવ છે, પરંતુ જે રીતે આપણે વાત કરી કે મોદી મેજિક હવે કદાચ ફરી વળશે ગુજરાતમાં, તો કઈ એવી બેઠકો છે જ્યાં સૌથી વધારે આ મોદી મેજિકની અસર જોવા મળશે?
ખાસ કરીને રાજકોટની બેઠક માટે બધી બહુ ચર્ચાઓ થઈ, પણ ત્યાં આગળ તો મોદી સાહેબનું ત્યાં પ્રવચન ગોઠવાયું જ નહીં. એટલે એ એ માની લેવામાં આવે છે કે હવે રાજકોટમાં જે કંઈ વિરોધ હતો એને એમના ગણિતના સમીકરણથી સમજી લીધું કે ત્યાં ક્ષત્રિયોનો વિરોધ જે છે એ રૂપાલા સાહેબની સીટને વાંધો નહીં આવે. એ જ રીતે આજે જ્યારે બનાસકાંઠાની સીટમાં થોડો પ્રશ્ન હતો કે ક્યાંક ગેનીબેન હરીફાઈ કરી રહ્યા છે, તો ત્યાં પણ આજ આજના એમના પ્રવચનથી લોકોને થોડો સંતોષ થયો હશે. એટલે એ રીતે મોદી સાહેબના પ્રવચનથી ઘણી બધી સીટો અને હજુ તો બીજી પાંચ એમની પ્રચાર સભાઓ બાકી છે. એટલે સૌરાષ્ટ્રમાં અને બીજે બધે જ્યાં કંઈ થોડો પણ ક્યાંક વિરોધ છે એ શાંત થઈ જશે અને ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબના મુલાકાતથી ઘણો બધો ફાયદો થશે. જે ફાયદો કોંગ્રેસ એમના કોઈ એવા રાષ્ટ્રીય નેતાઓ અથવા તો કોઈ સારા સ્પીકરો મૂકીને કરી શકી હોત એ કર્યો નથી. એટલે ચોક્કસપણે એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને આ વખતે આ જે કઈ રીતે પ્રચાર થયો છે એના કારણે ઘણો બધો ફાયદો થશે એવું મારું માનવું છે.
યોગેશભાઈ, જયવંતભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.